પારડીના સુખેશ રામપોર મરીમાતા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. પારડી તાલુકાના સુખેશ રામપોર ખાતે મરીમાતા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી ભૂદેવના મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને શોભાયાત્રા નીકળતા ભાવિક ભક્તો જોડાયા હતા. જે બાદ જલાધિવાસ, મહાસ્તપન તેમજ આરતી, આ સાથે ઓમમાં જોડાઓ બેઠા હતા. આ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ગામના વડીલો, અગ્રણીઓ, મહિલાઓ, યુવાઓ ઉપસ્થિત રહી ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
પ્રધાન યજમાન મુખ્ય માતાજી આગળ. માતાજીના મંદિર આવવું જોઈએ, કારણ કે આ તો આના તો પરચા અમે લોકોએ પણ જોયા છે. જરા ચપટી ચોખા ચડાવજો બાળકો. દલનામ સુગ્રીવસમ.
આનંદની વાત તો એ છે કે મરી માતાનું મંદિર છે રામપુર ગામ ખાતે. તે જૂનું મંદિર છે અને જૂનું મંદિરની નિર્માણની જરૂર હતી અને 17 જાન્યુઆરીએ આ મંદિરનું નવનિર્માણની શરૂઆત થઈ હતી અને 3 મહિના અને 23 દિવસે એ મંદિરનું કામ સમસ્ત ગામની મહેનતથી પૂર્ણ થયું છે.
અને આજે વૈશાખ સુદ પાંચમના દિવસે મંદિરની ગામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તો સમસ્ત ગામનો એટલો બધો સહકાર છે અને એ બધાની રાત દિવસની મહેનતથી જે 3 મહિના અને 23 દિવસની અંદર જે કાર્ય સફળ થયું એ માટે સમસ્ત ગામની અંદર એક લાગણીનો માહોલ છવાઈ ગયો છે. એ માતાજીની ખરેખર કૃપા છે અને આ સમયમાં પણ દેવી છે, દેવ છે, એ ખરેખર આજ એક ચમત્કાર છે જે અમારા રામપુર ગામ ખાતે સમસ્ત ગામે જોયો છે. ગઈકાલે મંદિર વાસ્તુ થયું, શિખર પૂજા થઈ અને એની સાથે શુદ્ધિકરણ અને આજના દિવસે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા થયો છે. સમસ્ત ગામ જોડાયું છે. કાલે અને આજે મળીને આજે 1500 માણસનો મહાપ્રસાદ છે અને ગઈકાલે પણ ઘણી બધી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.